બાબરા નગરપાલિકાના વોર્ડ નંબર 5માં ગટર અને ગંદકીની સમસ્યાથી રહીશો ત્રાહિમામ પોકારી ગયા છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે ચૂંટણી સમયે કાલાવાલા કરી મત મેળવનાર પ્રમુખ હવે રજૂઆતો છતાં કામ કરતા નથી. સત્તાધીશો પ્રજાના કામોમાં નિષ્ફળ અને નેતાઓના ફોટા પડાવવામાં વ્યસ્ત હોવાથી આવનારી ચૂંટણીમાં રહીશોએ પાઠ ભણાવવાની ચીમકી ઉચ્ચારી છે.
આ ગટરના પાણીના પ્રશ્નના હિસાબથી બે ચાર વખત અમે પાલિકાના પ્રમુખને વાત કરી, એની દુકાને ગયા તો એ એમ કહે છે કે હું બહાર ગામ છું, અત્યારે કોઈ જવાબ આપતું નથી. જેને ફોન કરીએ છે સભ્યોને તો એ એમ કહે છે કે અમે અત્યારે આમ કરીશું. અમારે ગટરનું ઢાંકણું છે બે બે વર્ષ નથી નખાણું અને આ પાણી રેલમ છેલ ગંદકી રોડમાંથી આવે છે, ઘરની અંદર ઘરી જાય. તો અમારા નાના નાના છોકરાને સમજવું, હું અમારે ધંધે જવું કે પાણી ઉલેસવા બેહવું અહીંયા? અને મત લેવા હોય ત્યારે એ લોકો અમારે ડેલી સુધી અંદર વી આવે છે, પછી કોઈ જવાબ દેતું નથી. પણ આખરે એને ખબર પડશે મત લેવા આવશે ને ત્યારે અમે એને શું કહેવું એ. એટલે અમારો એ પ્રશ્ન છે ને અમારો હલ કરવું, હલ નહીં કરે ને ત્યાં સુધી અમારે આ રહેવાનું જ છે. અને અમારે રોજ પાડોશીને ડખા થાય છે, એને હિસાબથી અમારા પાડોશીને બોલવા વ્યવહાર નથી રહ્યો અત્યારે આ પાણીનો પ્રશ્નના હિસાબે. ગટરું સાફ નથી કરાવતા, નથી કોઈ વાળવા આવતું, અને પૂછવી તો એમ કે આ થઈ જાય. અને જ્યારે પ્રમુખને કેવી છે,
2-4 દિવસમાં તપાસ કરાવશું.
પાલિકાના પ્રમુખને અમે જ્યારે કેવી છે ત્યારે એમ કહે છે કે થઈ જાય, થઈ જાય, કોઈ આવતું નથી, જવાબ દેતું નથી. અને આ ગટરના ઢાંકણા એવા નાખ્યા છે ઉષા, તો આમાં કોઈને હાલવું હોય તો પડે છે. એક નાનો પગ હતો ને ભાંગી ગયો છે હમણાં, એ દવાખાને છે અત્યારે, અને કોઈ જવાબ દેવાવાળું નથી. જ્યારે પૂછે એમ કે બાપુ કહે, બાપુને પૂછે કે પ્રમુખ કહે. હવે અમારે કરવું હું આનો પ્રશ્ન ક્યાં લેવા? તમે કહેતા હો તમે ઉપર આગળ જ આવી, હવે ઠેક આનો નિવારણ અમને લાવી દો.
પ્રવીણભાઈ ઘેરે ત્રણ ચાર વખત ગયા, એ જવાબ દેતા ને તો અમારે બાયુ માણા ક્યાં જવું? એકલો આદમી ઘેરે ધંધે જતા હોય તો કાંઈ તો ઘેરે ન રહેતા હોય તો પછી અમારે ક્યાં જવું? એ જવાબ પ્રવીણભાઈ દેતા નથી. તો હવે એનું કંઈક યાદ કરો તો અમે કાંઈક પાણી બાણી જાય તો આ મચ્છર ઓછા, છોકરા અમારા માંદા પડે છે. એટલે કે અમારા છોકરા માંદા પડે, અમે ઘેરે હોય નહીં, કામે વ્યા જઈએ, હાજા માંદા થાય, અમારે ઘેરે રહેવું આ ગટરો હાટું છે. અને કાયમ બાયું માથાકૂટ કરે છે આ ગટર હાટું છે. વાળવા સફાઈ કોઈ કરવા આવે નહીં, સફાઈ વાળો બાંધે તો અમારે શું કરવું? એમ કે ઉપર ફોન કરો, એમ કે તો ઉપર કોને અમારે ફોન કરો? અમારી પાસે નંબર હોય? પ્રવીણભાઈને અમારે મત દેતા હતા, અત્યારે મત દેવા નથી. કેમ કે અમારી ગટર અને અમારે સફાઈ કામ ચાલુ નથી, તો અમારે શું કરવું? અત્યારે તમે જોઈ જાઓ, અમારા શેરીમાં સફાઈ કરવા કોઈ આવતું નથી, ગટરનું પાણી બધું આવે છે, તો અમારે મચ્છર, માલ, ઢોર, છોકરા બધા માંદા પડે, તો અમારે શું કરવું? મત અત્યારે અમે એને દેશું નહીં.
સફાઈ કરવા કોઈ આવતું નથી અને આરટીએ એકવાર આવે. હા, અમારા ઘર પાસે ગટર ઢાંકણું તૂટી ગયું, ગટર તૂટી ગઈ, કોણ હમું કરશે? છોકરા માંદા પડે, બીજું કાંઈ વાંધો નહીં.
આ બધું પાણી છે ને ગટરનું આવે છે. અહીંયા અમે કપડાને ધોવાનું હોય છે, પાણી આવે ને દર 2 દિવસે આ ભરાઈ જાય છે. અને આ વસ્તુ છે ને અમે નગરપાલિકામાં દર 2 દિવસે ફોન કરવો પડે છે, છતાંય આ વસ્તુનો હલ નથી થતો.
ગટરનું પાણી આવે?
ગટરનું પાણી આવે છે. આમાં અમે બે વાર તો માંદા પડી ગયા છે. અને ગટરના પાણીથી છે ને જે નાની નાની ઈયળો આવે ને વ્હાઈટ વ્હાઈટ, એ અહીંયા સુધી આવી જાય છે.
ખાડો છે ને કોઈ એમ જોવા નથી આવતું, તો હવે અમારે શું કરવું? ગંદકીવાળો ફેલાયો છે ને આખી ગટરનું ઢાંકણું પણ તૂટી ગયું છે, તો કોઈ આવતું નથી બદલાવા. તો હવે અમારે કોને મત દેવો? અમે તો હવે આને દેવાના જ નથી, બીજાને દેવું.